મને કઈ કેવું પડશે, આ પથરા લઈ લે રસ્તામાં, એને એકલાને શેડું નહીં. ગરમી એવી લાગે ને, વરસાદે આવતો નહીં, અંધારીયો પણ. રોનક.
હા.
શું કરે બોલ?
આ મારા દાદા જમ્બો લાયા હતા ને, તે ખાવું બેઠો બેઠો.
મને તો હાલ.
આ એક જ છે.
જંબજી.
મસ્ત હો.
હા ભાઈ, આ કામ મને ખબર હતા જંબજી, આપણે બે ખાઈએ.
આટલું જ ખાઈ જાતું.
હા, ખાઈ જાય. આ રૂમાલ ચમ ભોય મેલી બે હતો?
એ તો ચાલો. ના ઈંડા વાયા નહીં દેખાતા.
ઈંડા તો હતા ના હોય, દેખાય તો નહીં, પણ પૂછવું સારું.
તાર હું આ વરસાદ અંધારો ને એક તો અત્યારે પલળવા મને લઈને આડ્યો.
જમવા વધારે પાકશે, બીજું તો હું એટલો.
પણ હું હાલ જ નહીં આવ્યો પલળવાનું મારે.
એ તો પલાઈ ગયો, એમાં હું વાંધો હે?
તમારે દેખા મારે પલળવાનું લ્યો.
પલાવાનું એમાં હું ભાઈબંધ નહીં?
અને અડીકાની પડે છે તમે લ્યો.
હું કા પરું ગારો ગારો થવા?
મારું છે તો તમે ત્યાં પડો, કોઈ બોલો તો હું બેઠો.
પરું કપા ભાઈ જાવ તો.
વાંધો નહીં હો પાકતા.
હવે તમે ખાલી ખોટું નુકસાન થાય એમ કરતા.
વાંધો નહીં, મને નુકસાન થાય મને ભરી લી જા પડો.
નહીં પણ હવે મારા લોકો બગડીને કરતા.
આ તારું વજન જોઈને જ તું નહીં પડતો મોય, અને નહીં મોય પેઈ જઈ તો.
કોઈ નહીં પડતો તને કે હમણાં હાલ એવો ભૂસકો મેળો ને મોય આ પાછી પેલી પાર જમીનમાં.
આ હવે ભૂસકો મેળવે તો ડાયરેક્ટ પાતા હવે પેઈ જઈ તું.
એમ તો કહું હતા.
આ જમીન બાપરી રોતી છે, તું હેડો ને ઉપર રોતી છે, હું વાત કરું.
મારો વજન આટલો હે, અને આ મોટા ટરબા બરબા કેવું હોય, એનો વજન કેટલો હતો છે તાન?
પણ તરબાદ બાપા રડે જઈ ઢા ના, આ તું તો આમ હી હી પાટા મેલું ભાઈ.
મારા કરતી તો હાથીનો વજન વધારે હોય. હાથી હેડે એટલે જમીનને કશું નહીં થતું હોય.
હાથી ના ચાલે, આ તારો હાથી કે વધારે.
આટલો અમે ના પોકી વળીએ.
ના જ પછી ઓળખતા ને.
મને તો સીધે દે, અમે પગે જઈ.
પણ આકા જલ્દી ગમબો નહીં ખાવાનો.
ખાવાના ઉલ્યા.
તો હેડ જલ્દી.
હેડ તું તાન.
ખરાટ.
હેડ હેડ હેડ.
જલ્દી પટમાં લે અમાર જલ્દી.
તમે દોડવા ક્યાં દોડું?
આ જોઈએ, આ કેવું દોડ્યું? આ રોડ ફાટી ગયો.
એટલે તો નહીં દોડતો હું.
તાણ અમે ના દોડાવે તન. તું તું રેસમાં લઈને તો પહેલો નંબર આવી જાય તારો.
તેવું કા દોડાવું તાન? પેલો દાવ
તાર હું નહીં તો.
દોડવામાં આપણે પહેલો નંબર હતો પાવ. હું રાજ્ય કે છે ગયા દોડવામાં તો જ્યાં તો તાણ.
હજુ જે બા તાર હું હું સપનામ ને
સપનામાં જ નતા.
તારી સિક્કલ અને શરીર જોઈને જ મને ખબર પડી જાય.
આ ગરમી જ નહીં પડે.
આ તારી ગરમી પડે, વરસાદ આવે એમાં પલળી રહી છે કે ગરમી પડે લે.
તો વરસાદ આવે દેખાય તને?
એમાં હાલ આવશે.
તાર વશક બટાકો.
ડુંગળીઓ ડુંગળી.
આ એક તો આપણે જમ્બો ખાવા મોડું થાય ને.
મોડું થાય કે?
હા, આ સીધા પાછું છે ને તોય હુકાઈ જાય બાપ મને.
મને કોટા વાગે.
ના વાગે, આવડું મોટું શરીર છે ને કોઈ કોટો પહેરતો છે.
પાણી પીવા દે મને તો તરસ આવી. આ તો જમવા શાક ખાવું. આ મોટું પતલું તો કે લે.
મોટું પટલું કોને કહી? મોટું પટલું તારો કાકો, અમર નહીં કહેવાનું મોટું પટલું.
હા, કીધું ને તો હવે શાંતિ તને મારી નાખ્યું.
તમે મોટું પતલું બે જત લાગો છો.
અમે મોટલું પટલું છીએ અને તું કોણ હતું? પેલો ચોર આવે ચિંગા, આ પેલો શું કહેવાય ચોરનું નામ?
વિજય સિંઘમ.
આ એર્યું એનું જ છું તું.
Same to same.
હમ.
ચોકન હેડે.
જમ્બો ખાવા.
હેડો, મારે ખાવું જમવાનું તો શાક ખાવું આ તો.
અરે મૂર્ખા, શાક તો ચોર ભાડ્યું.
કે યાર શાક હોય મૂર્ખા.
આ મરચું મેઠું લાવવું, મરચું મેઠું ને જોમ્બો વઘારી ખાઈએ.
હા ના, આ તો તાર જે અથાણું કઈ ખાજે જ તું, તાર અમારે શું લેવા દેવા?
હા, વાંચો તો કાકા.
વધારે ના પાડતા, 250 250 ચાલે. હું તો જમ્બો આપણે બે મોટું મોટું લાગ્યો કોઈ.
કાન.
હે, મને તો ખબર જ નથી.
હું હે, હું ખબર નથી? સાચું સાચું બોલા થોડું.
જે હોય ચાલ છે ને.
હવે હેરાન જીન જે નામથી બોલાવો બોલાવો.
મોટું પતલું હાર હતા ને આપણે હાર આવીએ.
કાન.
કપાઈ નાખ્યું બધું.
મારે લાકડાની જરૂર હતી, ચૂલો નતો રાખતો.
આ લાકડો તો હુકો હોય ને તાર ન કપાય. આ લીલોની તો હાલ લાગે, ખબર નહીં પડતી.
એ તમારી સાચી વાત છે, નાને જતો વરસાદે ના આવે.
તાણ હું
હવે આખા ખેતરમાં મારે લેબડા જવાબ આવે, બીજું કશું જ નહીં.
બસ ઝાડ વાવ વનસ્પતિ, જેટલું ઝાડ હોય ને એટલું ઓક્સિજન મળે.
હા.
આ જોમ્બા વાવતા રહેજો ને કે અમારે જેવો ખાવા હોય તો ચોથી ખાય.
અમે જોંબા તમારી ઓક્સિજન મળે અને તમારે જેવા કાર્બન ડાયોક્સાઇડ કાઢો ને એ લઈ લઈ બાપડો અને ફળે આલુ મસ્ત મસ્ત.
ખાન ગમો છે, ખાન મજા આવે, એકદમ મેઠા હોય તમારે ગમબો.
પેલા પેલા નેટ બેટ ચેક કરી લઈએ, આવતું જ ડાય મારી. એટલે તારી હાલ જ ડાય મારો જ મળે, પણ આવતું નહીં, ચાલશે.
આ તો કાચ બાચ પડ્યો હોય તો વાગી.
અમે પાછી બીક તો લાગે પાણી પડતો, પણ તોય કેવું પડે.
હમ.
કને ખબર? મને એકલાને જ ખબર, બીજાને તો ખબર પાણીની બીક લાગે મને.
આ જોમ્બો છે પડ્યો યા.
ખો ખો
આપણે તો આમ થયા જઈએ.
ઓય તો હારો હારો જોમ્બો પડ્યો છે. આ ઉપર
ખો ખો.
આ એ ગયું.
કાકા ગળા બધા ભેગા.
એ પડી, એ પડી. આ રાજોમ્બો રે.
હવે ના જોંબા ખાવા
આયા આયા. હા, લેબુ કાકા હારા.
ભાઈ અધે ચડું.
આ પાડા અમે આઈએ.
અલે પડે.
લે, એ, ઊભો કર લે, એ. લે, ઊભો થઈ તો નહીં.
એ
એ, ઊભો ના, ઊભો નહીં થઈ. આ ઓય વાગ્યું. એ હાથ ના અડાય.
વાગે કાઢે ને તું.
ઊભો નહીં થઈ તો લે, ઊભો કર, ઊભો કર, ઊભો કર. આ મારા કાકો મન મારશી. અમે ઘેર નહીં જવું માર.
અમે
મારા કાકો મારશી મન.
એ બીજા કોક ના હોય તો બોલાય. હું તો જતો રહું હવે. આ ઓને એકલો મેલી ના જવાય. કોક કોક હોય, કોક જતું હોય તો બોલાય ને કે એમ કાકો
એ મન
તું ખબર એના લીધે આપણો મારસિંગ કે તો વચ્ચે નીકળ.
આપણને મારશે.
દુખાય ઓય પગે ભાગી ગયો પગ ઓયથી.
શું કરશી તારે?
એ હું થયું લે?
લે વાગ્યું લે ઓય.
આ ભાઈ ગયો.
તમ થયું? હું થયું?
જમા ઉપર ચડ્યા તો જમ્બો ખાવા.
હા, હું થયું આને?
ભુવા
તમ નાખી
લે જા.
મને પડ્યો.
લાવવાનો પગ. શું થયું તમે?
ઓના ડોક્ટર જોઈ લઈ જઈએ આવો આપણે.
પગ ભાગી ગયો.
તમ હું થયું તે?
પગ ભાઈ ગયો આનો.
એ ભોય બેહારો, ભોય બેહારો.
હા ના,
ઓય જોંબા ઉપર જતો તો પડ્યો ભૂઈ.
તો લોમ લેવા તો જમવા ઉપર અત્યારે
એ ભોય બેહારો.
આયા કે જોંબો ખાવા જ મૂકી કીધું પાઈ આલું અધાથી એમાં.
જમ્બો તારો તો અહીંયા ખાવા તો આઈને ખાઈ દે, કહેવાનું હોય ખાય તાર લઈને ના આવવાનું.
કંઈક મારા શરીર પ્યા થળી અડી રહ્યા, ચડી નહીં શકતો.
એ તો તારે
ભલે યાર,
ને તો બધા હતા. હવે કદી જમવા ખાવા આવતો નહીં.
આમાં કદી જોંબો ના ખાવું. અને હું આવું ને એકલો તો સીડી મેં નહીં ચડું, પણ અધા ના ચડું કદી.
હવે ખાવા.